જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો સીતારામનું અને રાધેશ્યામનું સરસ મજાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ, પ્રેમથી બોલો સહુ રાધે શ્યામ. દિવસે જન્મ્યા સીતારામ, રાત્રે જન્મ્યા રાધે શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ. અયોધ્યામાં જન્મ્યા સીતારામ, મથુરામાં જન્મ્યા રાધાના શ્યામ. રામનવમીએ જન્મ્યા સીતારામ, જન્માષ્ટમીએ જન્મ્યા રાધાના શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ. દશરથ દુલારા સીતારામ, નંદ દુલારા રાધેના શ્યામ. કૌશલ્યાનંદન સીતારામ, દેવકી નંદન રાધે શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ. સરયુ તીરે જન્મ્યા સીતારામ, યમુના તીરે જન્મ્યા રાધે શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ. રાજમહેલમાં સીતારામ, કારાગૃહમાં રાધે શ્યામ. હનુમાનજીને વાલા સીતારામ, ગોપીઓને વાલા રાધાના શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ. ધનુષધારી સીતારામ, મુરલીધારી રાધાના શ્યામ. રાવણ મારે સીતારામ, કંસ સંહારે રાધાના શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ. વાલી મારો સીતારામ, પૂતના મારે રાધે શ્યામ. અહલ્યા ઉદ્ધારક સીતારામ, કુબજા તારક રાધે શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ.
શબરીને વાલા સીતારામ, ઋષિ પત્નીને વાલા રાધે શ્યામ. સેતુ બંધન સીતારામ, ગિરિવરધારી રાધે શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો રાધે શ્યામ. જટાયુને વાલા સીતારામ, વિદુરજીને વાલા રાધે શ્યામ. લક્ષ્મણ વીરા સીતારામ, સુભદ્રાના વીરા રાધે શ્યામ. સીતાજીના પતિ સીતારામ, રાધા વલ્લભ રાધે શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ, પ્રેમથી બોલો સહુ રાધે શ્યામ, પ્રેમથી બોલો સહુ રાધે શ્યામ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.